એ બોલ બચ્ચન નેતાઓને ચેલેન્જ છે કે ગુજરાત સરકારે અગાઉ તાઉતે અને બિપરજોય વાવાઝોડામાં પ્રતિ હેક્ટર એક લાખ કરતા એક લાખ કરતા વધારે રૂપિયાની જાહેરાત કરી હતી. ગુજરાતની શાંતિ, સલામતી અને સમૃદ્ધિ દોડવાનો પ્રયાસ મહેરબાની કરીને નહીં કરો.
સહાય કરતા આક્ષેપ પ્રતિ આક્ષેપો વધુ જોવા મળી રહ્યા છે. ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી ત્રણેય આરોપ પ્રતિ આરોપ એકબીજાના પક્ષો પર લગાવી રહ્યા છે. રાજ્યમાં પડેલા કમોસમી વરસાદ અને માવઠાના કારણે ખેડૂતો ખૂબ દુઃખી થયા છે, પરંતુ નેતાઓ પોતાની રાજનીતિના રોટલા શેકવામાંથી ઊંચા નથી આવી રહ્યા. ભાજપ, કોંગ્રેસ, આપ ત્રણેય આમને સામને આરોપ પ્રતિ આરોપો લગાવી રહ્યા છે, ત્યારે માવઠાના નામે ફરી એકવાર રાજનીતિ ગુજરાતમાં શરૂ થઈ છે. સહાય કરતા આક્ષેપ પ્રતિ આક્ષેપો વધુ જોવા મળી રહ્યા છે. અને બીજી તરફ જો વાત કરવામાં આવે તો ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી ત્રણેય આરોપ પ્રતિ આરોપ એકબીજાના પક્ષો પર લગાવી રહ્યા છે. સત્તા પક્ષ સામે સવાલ કરનારાઓને ફરી એકવાર વળતો જવાબ ભાજપે આપ્યો છે અને કે કેટલાય બોલ બચ્ચન નેતાઓ એ ભારતીય જનતા પાર્ટીને ચેલેન્જ કરે છે તેવી વાત ભાજપે કરી અને સામે ભાજપે પણ ચેલેન્જ કરીને કહ્યું કે અમારી પણ એક ચેલેન્જ છે, એ બોલ બચ્ચન નેતાઓને જો સ્વીકારતા હોય તો અમે તમામ વાવાઝોડામાં સહાય આપી એ તમે કેમ નથી બોલતા તેવી વાત ભાજપે કરી. ગુજરાતમાં ખેડૂતોને ઝીરો ટકા એ વ્યાજે ધિરાણ આપવામાં આવે છે તેવી વાત ભાજપ દ્વારા કરવામાં આવી. ખેડૂતોમાં એ ગુજરાતની અંદર ખેડૂતોને દિવસે વીજળી મળી રહે છે, બીજા રાજ્યોમાં મળે છે. વિપક્ષ માત્ર ને માત્ર ખેડૂતોને ભડકાવવાનું કામ કરે છે તેવો ગંભીર આરોપ ભાજપે લગાવ્યો છે. માવઠાના નામે ફરી એકવાર રાજનીતિ શરૂ થઈ ગઈ છે. આક્ષેપ પ્રતિ આક્ષેપો એ જોવા મળી રહ્યા છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીના નેતા હિતેન્દ્ર પટેલ દ્વારા ફરીવાર વિપક્ષ પર ગંભીર આરોપો જે છે તે લગાવવામાં આવ્યા છે.
નમસ્કાર. તાજેતરમાં ગુજરાતમાં પડેલા કમોસમી વરસાદને કારણે ગુજરાતના ખેડૂતોને પોતાનો તૈયાર પાક બગડી જાય એવી સ્થિતિનું નિર્માણ થયું છે. રાજ્ય સરકારે ખૂબ ગંભીરતાથી તંત્રને, રાજ્યના સિનિયર મંત્રીઓને ફિલ્ડમાં મોકલી અને પરિસ્થિતિનો તાગ મેળવવાનો પ્રયાસ કર્યો છે. રાજ્યના મુખ્યમંત્રીશ્રીએ પણ ગતરોજ ઉચ્ચસ્તરીય બેઠક બોલાવી અને ખૂબ ઝડપથી સહાય માટે કામગીરી થઈ શકે એ દિશામાં નિર્દેશો આપ્યા છે. એમણે એ પણ નિર્દેશ આપ્યા છે કે ખૂબ ઝડપથી સરકારને સરકાર ખેડૂતોને સહાયની જાહેરાત પણ કરશે. કેટલાક બોલ બચ્ચન નેતાઓ પોતાના એકમાત્ર બચેલા રાજ્યમાં આ પ્રમાણેની સહાય મળી હતી એવી ચેલેન્જ કરે છે. મારી એ નેતાઓને ગુજરાત તરફથી પણ ચેલેન્જ છે કે જે વળતરની તમે વાત કરો છો ત્યાં માત્ર દોઢ લાખ હેક્ટરમાં નુકસાની હતી. ઓગસ્ટ મહિનામાં વરસાદથી નુકસાન થયું હતું. આઠમી સપ્ટેમ્બરે એનું પેકેજ ડિક્લેર કર્યું. સોળમી ઓક્ટોબરથી એની ટુકડે ટુકડે જિલ્લાવાર એનું ચૂકવણું શરૂ કર્યું છે. હજુ ડિક્લેર કરેલું જે પેકેજ છે એનું ચૂકવણું પૂરું નથી થયું. ખેડૂતો એ સહાય મેળવવા માટે જિલ્લા મથકે કચેરીએ જ્યારે રજૂઆત કરવા ગયા ત્યારે એની ઉપર લાઠીચાર્જ કરવો પડ્યો એવી સ્થિતિ બની છે. મારી જેમણે પણ ચેલેન્જ કરી છે એ બોલ બચ્ચન નેતાઓને ચેલેન્જ છે કે ગુજરાત સરકારે અગાઉ તાઉતે અને બિપરજોય વાવાઝોડામાં પ્રતિ હેક્ટર એક લાખ કરતાં એક લાખ કરતાં વધારે રૂપિયાની જાહેરાત કરી હતી, તો તમે કેમ પચાસ હજાર રૂપિયાની કરી એ મારો પ્રશ્ન છે. હું ફરી ચેલેન્જ કરું છું કે જો તમે ગુજરાત સાથે સરખામણી કરતા હોય તો ગુજરાત એકમાત્ર એવું રાજ્ય છે જે ખેડૂતોને ઝીરો ટકા વ્યાજે ધિરાણ આપે છે. તમે તમારા રાજ્યમાં આપશો? ગુજરાત એકમાત્ર એવું રાજ્ય છે જે ખેડૂતોને દિવસે વીજળી આપે છે. તમે આપશો? ગુજરાત એકમાત્ર એવું રાજ્ય છે જે ડ્રીપ ઇરિગેશનમાં ઝીરો ટકા નેવું ટકા સબસિડી આપે છે. ગુજરાત એકમાત્ર એવું રાજ્ય છે જે ખેડૂતોને સિંચાઈ માટે માગો ત્યારે વીજળી આપે છે. ગુજરાત એકમાત્ર એવું રાજ્ય છે જેનો કૃષિ વિકાસ દર અવ્વલ નંબરે છે. માત્ર મીડિયામાં રહેવા માટે, માત્ર પોતાની ટીઆરપી વધારવા માટે જૂઠા પ્રકારના નિવેદનો કરી, ભ્રામક જાહેરાતો કરી, માત્ર જાહેરાતો કરી ચૂકવણા નહીં કરવાની નીતિ જે દિલ્હીની હતી એ પ્રમાણે અત્યારે પણ વાણીવિલાસ કરી ગુજરાતની શાંતિ, સલામતી અને સમૃદ્ધિ દોડવાનો પ્રયાસ મહેરબાની કરીને નહીં કરો. જાહેરાત કરવી અને ચૂકવણું કરવું એમાં બહુ મોટો અંતર છે. ગુજરાતે પાછલા દસ વર્ષમાં વીસ હજાર કરોડ કરતાં વધારે આપત્તિ વ્યવસ્થામાં ચૂકવણા કરેલા છે. જ્યારે જ્યારે પણ ખેડૂતને મુશ્કેલી પડી ત્યારે ગુજરાત સરકાર કેન્દ્રના નિયમોથી ઉપર પોતાના કોષમાંથી પણ એને ખેડૂતોને સહાયમાં વધારો કર્યો છે. આ વખતે પણ રાજ્ય સરકારે મોટું મન રાખી અને ખેડૂતોને સારી મદદ કરવાનો નિર્ણય કર્યો છે. ત્યારે આવા બોલ બચ્ચન નેતાઓ મહેરબાની કરીને ગુજરાતની સરખામણી ન કરે એવી વિનંતી કરું છું. અને ચેલેન્જ હોય તો ચેલેન્જ ઉપાડી લઈએ છે. મેં જે જે વિગતો આપી છે એ પ્રમાણે પોતાના રાજ્યમાં કરીને બતાવે તો એ ચેલેન્જ પણ આપણે સ્વીકાર્ય છે.